વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Bharatbhai vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેપ્ટર 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, એ ટોપિક આપણે જોતા હતા. એમાં આગળનો પ્રશ્ન, ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે થયેલા પ્રયત્નો જણાવો. તો ગ્રાહક સુરક્ષાનો ખ્યાલ નવો નથી. ગ્રાહકને રક્ષણ આપવાની, ગ્રાહકને અધિકાર આપવાની વાતો છે, એ ખ્યાલ નવો નથી. આપણું પ્રાચીન ગ્રંથ અર્થશાસ્ત્ર કૌટિલ્યે જે લખ્યું તે વાંચીએ તો તેમાં ઉલ્લેખ છે. કૌટિલ્યે પોતાના અર્થશાસ્ત્રમાં એમ કહ્યું છે કે ઓછું તોલમાપ, ભેળસેળ, બનાવટ જેવા ગુના માટે દંડ અને સજાનો ઉલ્લેખ કરેલો છે. કૌટિલ્યે એમ કહેલું છે કે જો કોઈ ઉત્પાદક કે વેપારી ઓછું તોલમાપ આપે, ભેળસેળ કરે, બનાવટ જેવા ગુના માટે એ વેપારી કે ઉત્પાદકને દંડ કે સજાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે સાબિત થાય છે કે ગ્રાહક સુરક્ષાનો ખ્યાલ નવો નથી, પરંતુ ગ્રાહકોને પણ અધિકારો મળવા જોઈએ. તો ગ્રાહકને અધિકારો આપવા માટે જે કંઈ પ્રોસેસ એટલે કે પ્રક્રિયા થઈ, એમાં ગ્રાહકને અધિકાર આપવાનો ખ્યાલ કોણે અને ક્યારે રજૂ કર્યો? ગ્રાહક અધિકારો આપણે ત્યાં રજૂ થયા 15 માર્ચ 1962. 15 માર્ચ 1962માં અમેરિકાના પ્રમુખ જ્હોન કેનેડીએ ગ્રાહકના અધિકારો રજૂ કર્યા. રજૂ કર્યા પછી ઇન્ટરનેશનલ કક્ષાએ એનું જાહેરનામું બહાર પાડવાનું હતું. તો ગ્રાહકોનું જાહેરનામું the consumer international સંગઠને 15 માર્ચ 1983ના રોજ પાડ્યું. ગ્રાહક અધિકારનું જાહેરનામું 15 માર્ચ 1983ના રોજ પડ્યું. તો અહીંયા સાબિત થાય છે કે 15મી તારીખ ગ્રાહકો માટે મહત્ત્વની સાબિત થઈ, કેમ કે 15મી માર્ચે ગ્રાહક અધિકારના ખ્યાલ રજૂ થયા, પ્રમુખ જ્હોન કેનેડીએ રજૂ કર્યા. ગ્રાહક અધિકારનું જાહેરનામું પણ 15મી માર્ચે, એટલે આંતરરાષ્ટ્રીય કક્ષાએ 15મી માર્ચ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. ગ્રાહક અધિકાર એ જાહેરનામું બહાર પડ્યા પછી ગ્રાહક અધિકારની ઘોષણા કોણે અને ક્યારે કરી? તો ગ્રાહક અધિકારની ઘોષણા સંયુક્ત રાષ્ટ્રોએ 16 એપ્રિલ 1985ના રોજ કરી. આખો ઘટનાક્રમ છે ગ્રાહક અધિકારોનો, એ યાદ રાખવાનો, ક્યારે શું થયું. ગ્રાહક અધિકારની ઘોષણા સંયુક્ત રાષ્ટ્રોએ 16 એપ્રિલ 1985ના રોજ થઈ અને 8 અધિકારો ગ્રાહકને આપવામાં આવ્યા. આમ ઇન્ટરનેશનલ કક્ષાએ 15મી માર્ચ, 16 એપ્રિલે ગ્રાહક અધિકારની ઘોષણા, ગ્રાહક અધિકાર દિન 15મી માર્ચના રોજ. તો ભારતે પણ ગ્રાહકના હિતો અને હકોના રક્ષણ આપવા માટે જે કાયદો ઘડ્યો, આપણે એક કાયદો બનાવ્યો અને એ કાયદો 24 ડિસેમ્બર 1986ના રોજ ગ્રાહક સુરક્ષા અધિનિયમ બનાવ્યો. ગ્રાહક સુરક્ષા અધિનિયમ એક કાયદો 24 ડિસેમ્બર 1986ના રોજ ઘડવામાં આવ્યો, સંસદે ઘડ્યો. એટલે ભારતમાં 24 ડિસેમ્બર ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. 24 ડિસેમ્બર. ઇન્ટરનેશનલ કક્ષાએ 15મી માર્ચ ગ્રાહક અધિકાર દિન, ભારતમાં 24 ડિસેમ્બર. ગુજરાત પણ, આપણી ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષા માટે પણ નિયમો બનાવ્યા અને એ નિયમો અમલમાં મૂક્યા 18 ફેબ્રુઆરી 1988. આમ ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે આ રીતે ભારતમાં પ્રયત્નો થયા, ગુજરાતમાં પ્રયત્નો થયા, ઇન્ટરનેશનલ કક્ષાએ પ્રયત્નો થયા. તો જોઈએ, આજે ભારતમાં 24 ડિસેમ્બર 1986ના રોજ જે ગ્રાહક સુરક્ષા અધિનિયમ અમલમાં મૂકવામાં આવ્યો, એ ગ્રાહક સુરક્ષા અધિનિયમ ગ્રાહકની કઈ વ્યાખ્યા આપે છે? તો એમાં વિસ્તૃત રીતે ગ્રાહકની વ્યાખ્યા આપેલી છે. ચીજવસ્તુ એટલે કે માલના સંદર્ભમાં ગ્રાહક કોને કહેવાય અને સેવાના સંદર્ભમાં ગ્રાહક કોને કહેવાય. ત્રણ શરતો છે ગ્રાહકની કે માલના અવેજ પેટે ચૂકવણી કરવામાં આવી હોય, કોઈ વસ્તુ ખરીદે અને એના અવેજ એટલે એના બદલે ચૂકવણી કરવામાં આવી હોય તો ગ્રાહક કહેવાય, અથવા તો ચૂકવણીનું વચન આપવામાં આવ્યું હોય તો પણ ગ્રાહક કહેવાય. ચૂકવણી કરી દેવામાં આવી હોય અથવા એમ કહેવામાં આવ્યું હોય કે હું તને 6 મહિના પછી પૈસા આપીશ, તો પણ તમે ગ્રાહક છો. ભલે હજી પૈસા તમે આપ્યા નથી, પણ તમે પેમેન્ટ આપવાનું વચન આપ્યું છે, ચૂકવણી કરવાનું વચન આપ્યું છે. ચૂકવણી કરવામાં આવી હોય અથવા વચન આપવામાં આવ્યું હોય અથવા વિલંબિત ચૂકવણી કોઈ પદ્ધતિ હેઠળ ખરીદી કરવામાં આવી હોય, પદ્ધતિ હેઠળ મીન્સ કે હપ્તે કોઈ મોટી વસ્તુ આપણે ખરીદીએ અને એ હપ્તા પદ્ધતિથી ખરીદી હોય તો પણ તમે ગ્રાહક છો. આમાં તો આ લોકો એમ કહે છે કે ખરીદી કરનાર, ખરેખર ખરીદી કરનાર વ્યક્તિ ગ્રાહક છે. પણ ઘણીવાર એવું બને છે કે આપણે ચીજ વસ્તુ લાવ્યા હોઈએ કોઈને ગિફ્ટ આપવા માટે, ભેટ આપવા માટે, બરાબર છે? તો જે વ્યક્તિ ચીજ વસ્તુનો ઉપયોગ કરે છે તે વ્યક્તિ ગ્રાહક ગણાય. માલનો ખરેખર ઉપયોગ કરનાર વ્યક્તિ એ ગ્રાહક છે. આમ માલના સંદર્ભમાં અવેજ પેટે ચૂકવણી કરવામાં આવી હોય, ચૂકવણીનું વચન આપવામાં આવ્યું હોય, ચૂકવણી કોઈ પદ્ધતિ હેઠળ કરવામાં આવી હોય અને ચીજવસ્તુનો જે ખરેખર ઉપયોગ કરે છે એ વ્યક્તિ ગ્રાહક ગણાય. ખરીદી ભલે ગમે એને હોય, બિલ ગમે તેના નામે હોય, પણ જે વ્યક્તિ ઉપયોગ કરે છે અને એનું શોષણ થાય છે તો એ ફરિયાદ કરી શકે. જ્યારે સેવાના સંદર્ભમાં ગ્રાહક કોને કહેવાય? તો એ એની જેમ જ છે કે સેવાના અવેજ પેટે ચૂકવણી કરવામાં આવી હોય, સેવાની ચૂકવણીનું વચન આપવામાં આવ્યું હોય, કોઈ ભાડા પટ્ટે સેવા ખરીદી હોય. સેવા એટલે રેલવેની સેવા, ડૉક્ટરી સેવા, પછી શિક્ષણની સેવા, આ બધી સેવાઓ ગણાય અને એનો ચાર્જ આપણે ચૂકવવો પડે, જેને ફી કહેવામાં આવે. એ ચૂકવી દીધી હોય અથવા ચૂકવવાનું વચન આપ્યું હોય અથવા કોઈ ભાડે સેવા ખરીદી હોય, ભાડેથી કોઈનું વાહન ભાડે રાખ્યું હોય, કોઈનું મકાન ભાડે રાખ્યું હોય, ભાડા પદ્ધતિથી ખરીદી કરી હોય તો જે ભાડે ખરીદનાર છે એ ગ્રાહક ગણાય અથવા તો છેલ્લે જે ઉપયોગ કરે છે એ ગ્રાહક ગણાય. આ રીતે ગ્રાહકની વ્યાખ્યા જોયા પછી ગ્રાહકને જે અધિકારો મળ્યા છે, ગ્રાહકના અધિકારોનું વર્ણન કરો. ગ્રાહકને કયા કયા અધિકારો મળ્યા છે, ગ્રાહકના અધિકારોનું વર્ણન. તો ચાવી છે ગ્રાહકના અધિકારોની ચાવી. શિવજી સર પફ માંગે, શિવજી સર પફ માંગે, આ ચાવી છે. આટલા અધિકારો મળ્યા છે. 3 2 5 2 7 2 9, 9 અધિકાર. શિવજી સર પફ માંગે, ખાવાના પફ શિવજી સર માંગે. કેમ? તો કે એને નાસ્તો કરવો છે. કેમ? તો કે એનો અધિકાર છે નાસ્તો કરવો એ શિવજી સરનો. તો શિવજી સર પફ માંગે એ ગ્રાહકના અધિકારો છે. એમાં સી એટલે શિક્ષણ મેળવવાનો અધિકાર.
દરેક ગ્રાહકને ગ્રાહક બનવા માટે ગ્રાહકલક્ષી શિક્ષણ મેળવવાનો અધિકાર છે. વ એટલે વળતર મેળવવાનો અધિકાર. માનો કે કંઈ શોષણ થાય અને એણે જે વસ્તુ ખરીદી છે એ વસ્તુમાં વેપારીઓએ એની સાથે શોષણ કર્યું હોય તો એ ગ્રાહક વેપારી પાસે વળતર માંગી શકે. એને જે શારીરિક અને માનસિક ક્ષતિ પહોંચી છે એ ક્ષતિનું એ વળતર માંગી શકે. જીવન જરૂરી સેવા મેળવવાનો અધિકાર. દરેક ગ્રાહકને જીવન જરૂરી સેવા, દરેક વ્યક્તિને પાણી, વીજળી 24 કલાક મળવી જોઈએ, અવિરતપણે પાણીની સુવિધા મળવી જોઈએ, બસની સુવિધા મળવી જોઈએ, દવાખાનાની સુવિધા મળવી જોઈએ, શિક્ષણની સુવિધા મળવી જોઈએ. આ સેવાઓ મેળવવાનો દરેક વ્યક્તિને અધિકાર છે, કોઈ અટકાવી ન શકે. સલામતીનો અધિકાર. આપણે ચીજ વસ્તુ ખરીદીએ, આપણા જાન સામે જોખમ હોય એવી વસ્તુઓ, ગીઝર, સ્વિચ કે કોઈ ઇલેક્ટ્રિસિટીની વસ્તુઓ, તો એમાં જીવનું જોખમ હોય એવા ઇમ્પ્લિમેન્ટ એ ગણાય, તો એમાં સલામતી મેળવવાનો પણ અધિકાર છે. રજૂઆત કરવાનો અધિકાર. જો કોઈ વ્યક્તિનું શોષણ થાય તો ગ્રાહક સુરક્ષા મંડળથી લઈ અને ગ્રાહક અદાલતો સુધી રજૂઆત કરવાનો અધિકાર છે. વસ્તુની પસંદગી, પ એટલે પસંદગી કરવાનો અધિકાર. દરેક વ્યક્તિને ચીજવસ્તુ પસંદ કરવાનો અધિકાર છે. ગમે તેટલી વસ્તુઓ જોવે અને જોયા પછી કદાચ પસંદ ન પડે અને વેપારીની એક કલાક બગડે અને પછી ગ્રાહક એમ કહે કે મને ભાઈ પસંદ નથી પડતું, તો વેપારી એમ ન કહી શકે કે તારે વસ્તુ લેવી જ પડશે, તે મારી એક કલાક બગાડી છે મારી ચીજ વસ્તુઓ જોવા માટે. કેમ? તો કે વસ્તુ પસંદ કરવાનો દરેક વ્યક્તિને અધિકાર છે. ફરિયાદોના નિવારણનો અધિકાર. દરેક વ્યક્તિ શોષણ થાય તો ગ્રાહક ફરિયાદ કરી શકે અને ફરિયાદનો તાત્કાલિક નિવારણ લાવવું અને એનો ફેંસલો આપવો એ મેળવવાનો પણ અધિકાર છે. ચીજવસ્તુની માહિતી મેળવવાનો અધિકાર. દરેક વ્યક્તિને ચીજવસ્તુની સંપૂર્ણ માહિતી મેળવવાનો પણ અધિકાર રહેલો છે. ગેરવ્યાજબી પ્રવૃત્તિથી થતા શોષણ સામેનો અધિકાર. કોઈ ગેરવ્યાજબી પ્રવૃત્તિથી શોષણ થાય તો એ શોષણ સામે પણ અધિકાર રહેલો છે. આમ શિવજી સર પફ માંગે એટલા ગ્રાહકના અધિકારો છે. હવે જોઈએ ગ્રાહકની ફરજો. ગ્રાહકની કઈ કઈ ફરજો છે? સરકારે આપણને અધિકાર તો આપ્યા છે કે ભાઈ તમારા ગ્રાહક તરીકે આટલા અધિકાર તમને મળી શકે, પણ આપણું શોષણ ન થાય એ માટે આપણે જ્યારે ચીજવસ્તુ ખરીદવા જઈએ છીએ તો ગ્રાહક તરીકે આપણી ફરજો કઈ કઈ છે? તો ગ્રાહકની ફરજોની ચાવી છે. અમીર સાસ્તો દગાસે માંગુ. અમીર સાસ્તો સાસ્તો દગાસે દગાસે માંગુ. અમીર સાસુ દગાસે માંગુ. અમીર સાસ્તો દગાસે માંગુ. આ છે ગ્રાહકની ફરજો. દગાસે માંગુ. આ ગ્રાહકની વિવિધ ફરજો છે. એમાં અ એટલે અધિકાર. પહેલી ફરજ કઈ? તો અધિકાર અંગેની જાણકારી મેળવવી. દરેક ગ્રાહકની ફરજ છે અધિકાર અંગે જાણકારી મેળવવી. અધિકાર અંગેની જે કંઈ અધિકારો નવ આપ્યા છે, શિવજી સર પફ માંગે, એ અધિકારો તમને કયા કયા મળે છે એ અધિકાર અંગેની જાણકારી મેળવવી એ દરેક ગ્રાહકની ફરજ છે. ગ્રાહક ખરીદી કરવા જાય છે તો વેપારી સાથે એવું વર્તન કરવું જોઈએ કે પોતે તો પ્રમાણિક જ છે, તું ધ્યાન રાખજે. એની ખાતરી વેપારીને કરાવવી જોઈએ કે ભાઈ, હું તો પ્રમાણિક જ છું, તું મારું શોષણ નહીં કરતો. આ ગ્રાહકની ફરજ છે, અધિકાર અંગેની જાણકારી. બીજું, તમે જ્યારે ખરીદી કરવા જાઓ છો ત્યારે મીટર, વજન અને માપિયા તપાસવા. રિક્ષા મીટર 000 છે કે નહીં એ તપાસવું. પેટ્રોલ પંપ ઉપના ઇન્ડિકેટર ઉપર 00 મીટર તપાસવું. તમારે ઘરે ગેસ સિલિન્ડર આવે ત્યારે એનું વેઇટ કરવું. આ દરેક ગ્રાહકની ફરજ છે. પ્રવાહી જ્યારે આપણે ખરીદીએ ત્યારે માપિયામાં ફીણ નીચે બેસી જાય પછી જ ખરીદવું. આ આપણી ફરજ છે. આપણે ધ્યાન ન રાખીએ અને આપણું શોષણ થાય તો એમાં જવાબદાર આપણે છીએ, ગ્રાહકો છે. ર, કોઈપણ વ્યક્તિ ફરિયાદ ક્યારે કરી શકે? એની પાસે રસીદ કે પાકું બિલ હોય તો. જો વેપારીઓ તમને રસીદ આપે નહીં, પાકું બિલ આપે નહીં, તો તમારી ફરિયાદ ચાલતી નથી. એટલે કોઈપણ વસ્તુ ખરીદો ત્યારે રસીદ કે પાકું બિલ લેવાની કાળજી રાખો. ગેરંટી વોરંટી કાર્ડ પણ લેવાનો આગ્રહ રાખો અને એમાં વેપારીની સહી કરાવવી. સહી વિનાની રસીદ પણ ન ચાલે. રસીદ કે પાકું બિલ. પછી ખરીદી કરો ત્યારે સાવચેતીપૂર્વક, અમીર સા સતો સા, સાવચેતીપૂર્વક ખરીદી કરવી. જો વજન ઘટ પડે, ઘણીવાર તો પેકિંગમાં લખ્યું હોય 500 ગ્રામ કે 1 કિલોનું પેકિંગ હોય, કંપનીનું પેકિંગ, એમાં પણ 25-50 ગ્રામ ઓછું આવતું હોય તો આપણે ઉત્પાદક કે ગ્રાહકનું ધ્યાન દોરવું કે ભાઈ, આમાં વજન ઘટ પડે છે. બનાવટી માલ હોય તો પણ વેપારીનું ધ્યાન દોરવું જણાય તો, અને ખોટી જાહેરાતથી લલચાઈ ન જવું. અમિતાભ કોઈ પણ વસ્તુની જાહેરાત આપતા હોય, "હમારી પ્રોડક્ટ લાખો કી પસંદ", કંપનીઓવાળા એવી જાહેરાત આપતા હોય, મોટા મોટા સેલિબ્રિટીને લઈ અને જાહેરાતો વસ્તુની આવતી હોય, તો એવું ન માનવું કે એ વસ્તુઓ ખરીદવા લાયક જ છે. પૂરી ચોકસાઈ રાખીને દેખાદેખીથી ખરીદી કરવી નહીં, ખોટી જાહેરાતમાં આવી જવું નહીં અને બિનજરૂરી હલકી ગુણવત્તાવાળી વસ્તુ ખરીદવી નહીં. સાવચેત રહેવું ગ્રાહક તરીકે તમારી ફરજ છે. અમીર સાસ. આમ છતાં ખરીદી કરતાં જો કોઈ સમસ્યા જણાય તો એ સમસ્યા અંગેની ફરિયાદ ગ્રાહક સુરક્ષા મંડળને કરવી. ન્યાય મેળવવા માટે સેવાભાવી સંસ્થાઓની મદદ લેવી. ફરિયાદ આપણી હોય તો ગ્રાહક સુરક્ષા મંડળનો સંપર્ક કરવો અને સેવાભાવી સંસ્થાઓની મદદ લેવી. અમીર સાસ તો તોલમાપ અંગેની ખાતરી કરવી. તોલમાપ જે છે, વજનિયા, એની પણ ખાતરી કરવી. એ પ્રમાણિત કરેલા હોવા જોઈએ. 500 ગ્રામ, કિલો, 2 કિલો જે વેઇટ વજનિયા છે લોખંડના, એની નીચે ઊંધા કરીને જુઓ તો નીચે હોલ હોય અને એમાં ડેટ, એ હોલની અંદર ડેટનો સ્ટેમ્પ મારેલો હોય. જો એ તારીખ ચાલી ગઈ હોય તો એ વજનિયું ન ચાલે, પ્રમાણિત કરાવવું પડે એને. તોલમાપ જો એવી રીતે તોલમાપ પ્રમાણિત કરાવેલા ન હોય તો તોલમાપ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરવી આપણી ફરજ છે ગ્રાહક તરીકે. તમે ખરીદી કરવા જાઓ ત્યારે દવા અને ખાદ્ય પદાર્થ હંમેશા જોઈ તપાસીને લેવા. દવા જોવી ખાસ, ખાવાની વસ્તુ ખાસ લેવી. કેમ? તો કે એ પ્રોડક્ટ તમે શરીરમાં ઉપયોગમાં લેવાના છો, લઈને કોઈ રિએક્શન આવે, કોઈ પ્રોબ્લેમ થાય તો એના માટે જવાબદાર આપણે ન ઠરીએ. એ માટે પહેલી આપણી ફરજ છે એને તપાસવું. કઈ કઈ વસ્તુ દવા અને ખાદ્ય પદાર્થના પેકિંગમાં તપાસવી? એક તો એની કિંમત તપાસવી, ચીજ વસ્તુની કિંમત તપાસવી અને બીજું પેકિંગ. પેકિંગ તપાસવું, તૂટેલું પેકિંગ નથી ને. વજન, વેઇટ ખાસ, કિલો, 2 કિલો, 5 કિલો જે વેઇટ હોય એ વેઇટ ઉપર ઉત્પાદકનું નામ અને સરનામું હોવું જોઈએ. આજે મોટાભાગની પ્રોડક્ટ એવી છે કે આકર્ષક પેકિંગ હોય પણ એનો ઉત્પાદક કોણ છે એનું નામ લખ્યું હોતું નથી, એટલે એ લોકો પકડાતા નથી. તો ઉત્પાદકનું નામ, સરનામું અને ખાસ એની એક્સપાયરી ડેટ જોવી.
દવા અને ખાદ્ય પદાર્થ જોઈ તપાસીને જ લેવા. આ ઉપરાંત આપણી ફરજ છે ગ્રાહક સુરક્ષા મંડળની રચના કરવી. ગ્રાહકની સમસ્યા નિવારણ માટે એમાં પ્રતિનિધિત્વ મેળવવું, ગ્રાહક સુરક્ષા મંડળના સભ્ય બનવું અને ગ્રાહક સુરક્ષા મંડળની રચના કરવી. અમીર સાસ્તો દગાસે માંગુ સે. સેવા ક્ષેત્રે ખામી જણાય, તમે કોઈ પણ સેવા ખરીદો છો, એના ચાર્જ ચૂકવો છો, સેવાનો ઉપયોગ કરો છો, એ બદલ પૈસા આપો છો, તો એમાં કોઈ પણ ખામી હોય તો જવાબદાર વ્યક્તિઓને ફરિયાદ કરી શકાય. કઈ કઈ સેવાઓ? તો વીમાની સેવા, કેમ તો કે પ્રીમિયમ ભરી અને તમે ગ્રાહક છો. કોઈ બેંકની સેવા, ટ્રાવેલિંગની સેવા, મુસાફરી કરો છો ટિકિટ ખર્ચીને, તમે ચાર્જ ચૂકવો છો, તો એમાં જો કોઈ ખામી હોય, કોઈ ક્ષતિ હોય, ફરિયાદ થઈ શકે. આરોગ્યને લગતી સેવાઓ, શારીરિક માનસિક શોષણ થતું હોય તો વર્તમાનપત્ર અને ટેલિવિઝનમાં જણાવો કે ભાઈ, આ સેવાઓમાં આ પ્રકારનું ગ્રાહકનું શોષણ થાય છે, તો બીજા પણ શોષણનો ભોગ બનતા અટકે. પછી માહિતી મેળવવાનો આગ્રહ રાખવો. દરેક ચીજવસ્તુની પૂરેપૂરી સંપૂર્ણ માહિતી મેળવવાનો આગ્રહ રાખો. વસ્તુની ખરીદી અંગે નિર્ણય લેતા પહેલાં તમામ માહિતી મેળવવી જોઈએ. ગુણવત્તા અને સલામતી બાબતે બાંધછોડ કરવી નહીં. ચીજવસ્તુની તમામ માહિતી મેળવવી, એનો ઉપયોગ કેમ કરવો, એની એક્સપાયરી ડેટ, એની ગુણવત્તા, સલામતી બાબતે બાંધછોડ કરવી નહીં. અને હંમેશા છેલ્લી મહત્ત્વની ફરજ ગ્રાહકની, અમીર સાસ્તો દગાસે માંગુ, ગુણવત્તાવાળી આઈએસઆઈના માર્કાવાળી વસ્તુઓ, સ્ટાન્ડર્ડ વસ્તુઓ હંમેશા ખરીદવાનો આગ્રહ રાખો. ઓછી કિંમતે અને આકર્ષક વસ્તુઓ ખરીદવા કરતાં ગુણવત્તાવાળી વસ્તુઓ ખરીદવી એ આપણી ફરજ છે. આ રીતે ગ્રાહકોની ફરજો આપણે અહીંયા પૂરી કરી. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. ગુડ.